નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. પુષ્પા ઝુકેગા નહીં સાલા, ફ્લાવર નહીં ફાયર હે મેં, પુષ્પા બ્રાન્ડ હે. આઈ નો, તમે બધા સમજી જ ગયા હશો કે હું શેની વાત કરી રહી છું. પુષ્પા 2 મૂવીની વાત કરી રહી છું, પરંતુ આપના માટે એટલે કે પુષ્પા 2ના લવર્સ માટે એક મોટી ખુશખબરી છે અને એના માટે તમારે આ વિડીયો એન્ડ સુધી જોવો પડશે. સાઉથ સુપરસ્ટાર અલ્લુ અર્જુનની બ્લોકબસ્ટર ફિલ્મ પુષ્પા 2 the રૂલે 2024માં બોક્સ ઓફિસ પર એવી ધૂમ મચાવી હતી કે તેણે અનેક મૂવીઝના રેકોર્ડ તોડ્યા છે. હવે પુષ્પા 2ના રિલીઝ થયાના 2 મહિનામાં જ આ મૂવી ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ થઈ ચૂકી છે. હવે કયા ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ થઈ છે અને પ્લેટફોર્મ પર પુષ્પા 2ના 23 મિનિટ્સના અનકટ એટલે કે વધારાના ફૂટેજને પણ એડ કરવામાં આવ્યા છે. સુકુમાર દ્વારા દિગ્દર્શિત અને મૈથ્રી મૂવી મેકર્સ અને મુત્તમસેટ્ટી મીડિયા દ્વારા નિર્મિત આ ફિલ્મમાં અલ્લુ અર્જુન, રશ્મિકા મંદાના અને ફહાદ ફાસિલ પુષ્પરાજ, શ્રીવલ્લી અને ભંવરસિંહ શેખાવત તરીકે તેમની ભૂમિકાઓ ફરીથી નિભાવી રહ્યા છે. ફિલ્મના મુખ્ય અભિનેતા અલ્લુ અર્જુનને પહેલા ભાગમાં તેમના અભિનય માટે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર પણ મળ્યો હતો. સુકુમાર દ્વારા દિગ્દર્શિત પુષ્પાના પહેલા ભાગમાં લાલ ચંદનની દાણચોરીની પૃષ્ઠભૂમિ સામે સત્તા સંઘર્ષ દર્શાવવામાં આવ્યો છે. તો આ ફિલ્મે બોક્સ ઓફિસ પર શાનદાર પ્રદર્શન પણ કર્યું. પુષ્પા 2 ધ રૂલે દરેક ભાષાઓમાં આશરે 1232 કરોડ રૂપિયા એકત્રિત કર્યા છે. તે વૈશ્વિક બોક્સ ઓફિસ પર 1700 કરોડ રૂપિયાનો આંકડો પાર કરી ચૂકી છે. ફિલ્મ પુષ્પા the rule, આ મૂવીમાં 23 મિનિટનું નવું કન્ટેન્ટ ઉમેરવામાં આવ્યું છે, જે દર્શકોને પુષ્પરાજની સ્ટોરીને વધુ ઊંડાણપૂર્વક સમજવામાં મદદ કરશે. એટલે કે ફિલ્મ પુષ્પા 2માં બતાવવામાં આવ્યું છે કે પુષ્પાએ આ લાલચંદનની દાણચોરીનું પોતાનું નેટવર્ક મજબૂત બનાવ્યું છે. આ ફિલ્મમાં રશ્મિકા મંદાના પુષ્પાની પત્ની શ્રીવલ્લીની ભૂમિકા ભજવતી જોવા મળી રહી છે, તો ફહાદ ફાસિલ ફરી એક વખત ભંવરસિંહ શેખાવતની ભૂમિકામાં જોવા મળી રહ્યો છે. અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પા 2 the rule 30મી જાન્યુઆરીએ નેટફ્લિક્સ પર રિલીઝ થઈ ચૂકી છે અને તે જ સમયે પુષ્પા 2 રિલોડેડમાં પુષ્પા 2 ધ રૂલમાં 23 મિનિટના વધારાના એટલે કે અનકટ ફૂટેજ ઉમેરવામાં આવ્યા છે.
જેનાથી તેનો કુલ રન ટાઈમ 3 કલાક 44 મિનિટનો છે. આ પોસ્ટ શેર કરતા નેટફ્લિક્સ નિર્માતાઓએ લખ્યું છે કે લોડ થઈ ગયું છે, સંપૂર્ણપણે લોડ થઈ ચૂક્યું છે. પુષ્પા 2 જુઓ નેટફ્લિક્સ પર રીલોડેડ વર્ઝન, 23 વધારાની મિનિટ સાથે હવે તેલુગુ, હિન્દી, તમિલ, મલયાલમમાં ઉપલબ્ધ છે અને કન્નડ ટૂંક સમયમાં આવી રહ્યું છે.